નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ વધ્યા છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 1 સપ્ટેમ્બરથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 39 રૂપિયાનો વધારો કર્યો છે. જોકે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, એટલે કે ઘરે વપરાતા એલપીજી સિલિન્ડરની કિંમતોમાં કોઈ ફેરફાર થયો નથી. જો તમે આઈઓસીએલની વેબસાઇટ પર નજર કરશો તો દિલ્હીથી લઈને મુંબઈ સુધી કોમર્શિયલ ગેસની નવી કિંમતો દેખાશે. નવી દિલ્હીમાં 19 કિલો કોમર્શિયલ ગેસની કિંમત 39 રૂપિયા વધીને 1691.50 રૂપિયા પ્રતિ સિલિન્ડર થઈ ગઈ છે, જે પહેલાં 1652.50 રૂપિયામાં મળતી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં અતિવૃષ્ટિથી થયેલ નુકસાન અંગે કેન્દ્ર સરકારે કમિટી બનાવી છે. ગુજરાતમાં ભારે વરસાદથી થયેલ નુકસાન અંગે કેન્દ્રએ કમિટી બનાવી છે. 25થી 30 ઓગસ્ટ દરમિયાન થયેલ વરસાદ અંગે સર્વે કરાશે. એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની અધ્યક્ષતા રહેશે. આગામી દિવસમાં આ ટીમ ગુજરાતની મુલાકાત લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે થીગડા મારો અભિયાન. માર્ગ અને મકાન વિભાગ હેઠળના કુલ 1,16,000 કિમીના રસ્તા પૈકી 1/9/2024 સુધીમાં 3,610 કિલોમીટરના રોડની હાલત ભારે વરસાદથી ખરાબ. નુકસાન પામેલ લંબાઈ પૈકી જિલ્લાના મુખ્ય માર્ગોની મરામત તારીખ 7/9/2024 સુધીમાં પૂર્ણ કરવા તથા ગ્રામ્ય માર્ગોની મરામત તારીખ 15/9/2024 સુધીમાં પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 સપ્ટેમ્બર 2024થી 5 નિયમો બદલાયા છે. 1 સપ્ટેમ્બર 2024થી કેટલાક નિયમો બદલાયા છે તો કેટલાક ફેરફારો પણ લાગુ થયા છે. હવે આધાર અપડેટ કરાવવા સેવા કેન્દ્ર પર આગામી દિવસોમાં ફી તમારે ચૂકવવી પડશે. આધાર કાર્ડ ઓનલાઈન ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 સપ્ટેમ્બર છે. જ્યારે કોમર્શિયલ એલપીજીની કિંમતમાં પણ 39 રૂપિયાનો વધારો થયો છે. ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થયો છે. જોકે આઈડીબીઆઈ બેંકે એફડીની સમયમર્યાદા લંબાવી. ટેલિકોમ કંપનીઓએ કોલ્સ અને મેસેજિંગને પ્લેટફોર્મ પર શિફ્ટ કરવું પડશે. જ્યારે ગૂગલ પ્લે સ્ટોર પરથી લો ક્વોલિટી એપ્લિકેશન પણ દૂર થશે. જ્યારે જીએસટી રિટર્ન માટે બેંક એકાઉન્ટ પણ જરૂરી કરાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ. આખા રાજ્યમાં ધબધબાટી બોલાવ્યા બાદ રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આગાહી મુજબ 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આજની વાત કરીએ તો આજે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળ. હાલમાં રાજ્ય સરકારે રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપેન્ડમાં 20%નો વધારો કર્યો છે. જુનિયર્સ ડોક્ટર્સ એસોસિએશનનું કહેવું છે કે પરિપત્ર મુજબ તેમને દર 3 વર્ષે 40% વધારો મળવો જોઈએ. આરોગ્યમંત્રી અને સરકારને રજૂઆત કરી ત્યારે 40% વધારાની ખાતરી આપી હતી. હવે 20% જ વધારો કર્યો છે, જેથી સ્ટાઇપેન્ડ મુદ્દે આજથી રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતરશે. માત્ર ઇમરજન્સી સેવાઓ શરૂ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સર્વે કરાવીને તત્કાલ ખેડૂતોને વળતર ચૂકવવા માટે રજૂઆત કરવામાં આવી છે. જામજોધપુર અને લાલપુરમાં ભારે વરસાદ બાદ સમગ્ર વિસ્તારમાં ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે, જે અંગે સર્વે કરાવીને તત્કાલ વળતર ચૂકવવા માટે રજૂઆત કરતા ધારાસભ્ય હિંમતભાઈ ખવા તેઓએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે. તેમજ જો આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નક્કર પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતોના હક માટે ખેડૂતોને સાથે રાખીને આંદોલનની લડાઈ લડીશું તેવું ધારાસભ્ય હિંમતભાઈ ખવા દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતી માટે તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ તથા લોકરક્ષકની ભરતી માટે એક જ વખત શારીરિક કસોટી આપવી પડશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. ભૂલથી બીજી વાર ફોર્મ ભરાઈ ગયું હોય તેમના માટે વિગતો વેબસાઇટ પર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં સરખેજ ભારતી આશ્રમનો વિવાદ ફરી શરૂ થયો છે. ભારતી આશ્રમની ગાદીને લઈને ફરી એકવાર વિવાદ શરૂ થયો છે. હરિહરાનંદ ભારતીએ હવે પોતાના શિષ્યોને દૂર કર્યા. ઋષિ ભારતી, વિશ્વેશ્વરી ભારતીને સેવા આશ્રમથી દૂર કર્યા. ગુરુ શિષ્યની પરંપરામાંથી મુક્ત કરવાની નોટિસ જાહેર કરી. વિશ્વેશ્વરી ભારતીને લંબે નારાયણ આશ્રમમાંથી કાઢી હાક્યા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ 2000 રૂપિયાનો 18મો હપ્તો મેળવવા માટે આ કામ કરેલું હોવું ફરજિયાત છે. હવે ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ 5 મહત્વના કાર્યો કરવા પડશે.
પહેલું, તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું ફરજિયાત છે. બીજું, બેંક ખાતાની સ્થિતિ સાથે તમારી આધાર સીડિંગ પણ કરેલી હોવી ફરજિયાત છે. ત્રીજું, તમારા આધાર સીડિંગવાળા બેંક ખાતામાં તમારો ડીબીટી વિકલ્પ સક્રિય રાખો. ચોથું, તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો. પાંચમું, પીએમ કિસાન પોર્ટલમાં નો your status module હેઠળ આધાર સીડિંગની સ્થિતિ પણ તમે તપાસી શકો છો. જમીનની ચકાસણી માટે ખેડૂતો કોમન સર્વિસ સેન્ટર પર જઈ શકે છે અને રાજ્યના અધિકૃત લેન્ડ રેકોર્ડ પોર્ટલ દ્વારા આ કામ કરાવી શકે છે. જોકે વધુ માહિતી માટે તમે pmkisan.gov.inની મુલાકાત લો અથવા તો તમારા નજીકના સીએસસી કેન્દ્રની પણ મુલાકાત લઈને તમે માહિતી મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષકોની ભરતી પર મોટી અપડેટ આવી છે. 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં 2000 માધ્યમિક અને 2000 ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થશે. 12 સપ્ટેમ્બરથી 26 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ઉમેદવારોએ આગામી 12/9/2024થી તારીખ 26/9/2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મફત અનાજ માટે રાશન કાર્ડમાં આ કામ કરવું જરૂરી છે. સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ Ration card ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ Ration card ધારકે ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું, જેથી તે Ration card ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત અનાજ બંધ થઈ જશે. રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તે તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. ઈ કેવાયસી માટે તમે સરકારી રાશનની દુકાને જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં નશાબંધી સુધારા વિધેયક પાસ. ગુજરાતમાં બુટલેગરોના વાહનોની હરાજી કરીને તે નાણાંનો ઉપયોગ લોકો માટે કરવામાં આવશે. ગુજરાતમાં હવે દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગરોના જપ્ત વાહનોની હરાજી કરવામાં આવશે. તેમાંથી જે નાણાં મળશે તેનો ઉપયોગ લોકો માટેની યોજનામાં કરવામાં આવશે. છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસે બુટલેગરોના 22,000થી પણ વધુ વાહનો જપ્ત કર્યા છે, જેમાંથી 7,000 તો ભંગાર પણ બની ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇમ્પેક્ટ ફી અંગે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો હળવો કર્યો, જેમાં ગામતળ વિસ્તારમાં બિન રહેણાંક, બિન અધિકૃત બાંધકામના વપરાશ કરતા લોકોના 4.5 એફએસઆઈ સુધીના બિન અધિકૃત બાંધકામો હવે નિયમિત થઈ શકશે. ગુજરાત સરકાર દ્વારા ગેરકાયદે બાંધકામોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
જે મુજબ હવે ગામતળ વિસ્તારોમાં પણ બિન અધિકૃત રહેણાંક અને બિન રહેણાંક બાંધકામની ફી ભરીને નિયમિત કરી શકાશે. ગામતળના 4.5 એફએસઆઈ સુધીના બાંધકામને નિયમિત કરી શકાશે. ખૂટતા પાર્કિંગ માટેની જગ્યા સંદર્ભની જોગવાઈમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેન્શન ધારકો માટે સરકારે સારા સમાચાર આપ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા નિવૃત્ત થતા કર્મચારીઓની સુવિધા માટે નવું પેન્શન અરજી ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. આ ફોર્મ 6 અ કર્મચારીઓને મોટી સુવિધા આપશે. હવે આવા કર્મચારીઓને 9 અલગ અલગ ફોર્મ ભરવામાંથી મુક્તિ મળશે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે કહ્યું કે નિવૃત્ત થતા કર્મચારીઓને નિવૃત્તિના દિવસે જ તમામ બાકી ચૂકવણી અને પેન્શન ચૂકવણીના ઓર્ડર મળી જાય તે સુનિશ્ચિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે 156 દવાઓ પર પ્રતિબંધ લગાવ્યો છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. સરકારે તાવ અને શરદી માટે વપરાતી પેરાસિટામોલ સહિત 156 દવાઓ પર પ્રતિબંધ લગાવ્યો છે. સરકારે તાવ, શરદી, એલર્જી અને પીડા માટે ઉપયોગમાં લેવાતી 156 સામાન્ય દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. આમાંની ઘણી દવાઓ એન્ટીબેક્ટેરિયલ છે અને તેને ફિક્સ ડોઝ કોમ્બિનેશન દવાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. સરકારે કહ્યું કે આ દવાઓ મનુષ્યો માટે ખતરો બની શકે છે. જોકે એફડીસી દવાઓમાં નિશ્ચિત ગુણોત્તરમાં મિશ્રિત બે અથવા તો વધુ દવા ઘટકો હોય છે. આને સામાન્ય રીતે કોકટેલ દવાઓ પણ કહેવામાં આવે છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા 12 ઓગસ્ટે જારી કરવામાં આવેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું હતું કે એસેક્લોફિનાક 50 એમજી પ્લસ પેરાસિટામોલ 125 એમજી ગોળીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.